અમદાવાદની જાણીતી વીવી જ્વેલર્સના સહયોગથી ગાંધીધામની રેડિસન એરપોર્ટ રોડ પર આવેલ હોટલ ખાતે એક્ઝિબિશનનો શુભારંભ કરવામાં આવ્યો. અનેક પ્રકારની આઇટમો આ એક્ઝિબિશનમાં ઉપલબ્ધ કરવામાં આવી. આપણામાં ગુજરાતીમાં એક કહેવત છે કે એક નૂર આદમી હજાર નૂર કપડાં. માણસનો શૃંગાર એ સૌથી તેની સાચી ઓળખ બનતી હોય છે. આ વાતને પ્રતીતિ કરાવવા માટે ગાંધીધામમાં આજે એક્ઝિબિશનનો ધમાકેદાર શુભારંભ કરવામાં આવ્યો હતો. આજે ને આવતીકાલે 2 દિવસ માટે ગાંધીધામ ખાતે હોટલ રેડિસન, એરપોર્ટ રોડ, ગળપાદર ખાતે આ એક્ઝિબિશન કાર્યરત રહેશે. સૌને એક્ઝિબિશનનો લાભ લેવા, માણવા, જોવા અને વસ્તુની ખરીદી કરવા માટે આહવાન કરવામાં આવ્યું છે. વીવી જ્વેલર્સ અમદાવાદની ખૂબ જાણીતી કંપની છે. વીવી જ્વેલર્સ, તેના સહયોગથી આજે આ એક્ઝિબિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વીવી જ્વેલર્સ અમદાવાદ આયોજિત સ્વર્ણ રાગીની હેરિટેજ, પોલ્કી અને રિયલ ડાયમંડ જ્વેલરી એક્ઝિબિશન આજે શરૂ કરવામાં આવ્યું. ચીફ ગેસ્ટ સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અસ્મિતા બલદાણીયા ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ ઇન્ટરનેશનલ મેકઅપ આર્ટિસ્ટ જાનવી સામનાની પણ ખાસ હાજર રહી હતી. ફેશન ડિઝાઇનર જાગૃતિ ઠક્કર, આમંત્રિત મહેમાનો અને સેવા પ્રયાસ ફાઉન્ડેશનની સમગ્ર ટીમ આ એક્ઝિબિશનના મંગલ પ્રારંભમાં દીપ પ્રાગટ્ય વેળાએ ખાસ ઉપસ્થિત રહી એક્ઝિબિશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સૌથી ઉજળી અને વિશેષતા એ છે એક્ઝિબિશનની કે અલગ અલગ પ્રકારની કોમ્બિનેશન ધરાવતી, કલર અને ડિઝાઇનનું કોમ્બિનેશન ધરાવતું અલગ અલગ પ્રકારની આઇટમો આ એક્ઝિબિશનમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. એક્ઝિબિશનમાં દરેક ખરીદી પર મફત સોનાનો સિક્કો અને લોએસ્ટ ગોલ્ડ રેટ છે. તો ગાંધીધામની લેડીઝ, ગાંધીધામની મહિલાઓ, ગાંધીધામની શોખીન જનતા અને યુવતીઓ ખાસ આ સરસ મજાના કલેક્શનને નિહાળવા માટે અને શોપિંગ કરવા માટે તૈયાર થઈ જાઓ. રાહ જોવાની આવશ્યકતા નથી. તુરંત હોટલ રેડિસન ખાતે જે એક્ઝિબિશન કાર્યરત છે ત્યાં પહોંચી જાઓ અને ખરીદીનો આનંદ માણો.
તો AAMTAK NEWSમાં આપનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, ગાંધીધામ બ્યુરો હેડ. તો આજે આપણે આવ્યા છે ગાંધીધામ ખાતે રેડિસન હોટલમાં, જ્યાં સ્વર્ણ રાગીની એક્ઝિબિશન 2 દિવસીય, એટલે કે આ એક્ઝિબિશન આજથી શુભારંભ કરવામાં આવ્યું છે અને આપણી સાથે છે એક્ઝિબિશનના મેનેજર. તો આપણે તેમનાથી જાણી લેશું કે આ એક્ઝિબિશનનું મહત્વ શું છે, વિશેષતા શું છે અને પબ્લિકને આનાથી શું ફાયદા થશે વગેરે વગેરે આપણે એમનાથી જાણી લેશું. શું કહેશો?
અમે અત્યારે સિંધુ ભવન રોડ ઉપર આવીએ છીએ અને અમારું મેઇન ફોકસ પોલકી એન્ડ ડાયમંડ જ્વેલરીમાં વધારે છે, કેમ કે આજની જનરેશન જે યુથ છે એ અત્યારે વધારે પડતું ગોલ્ડ યુઝ નથી કરતી અને એને વધારે પડતું પોલકીમાં વધારે ફોકસ હોય છે, કેમ કે આજની સેલિબ્રિટીથી લગાવીને અને અત્યારની જેવી જનરેશન છે તો એ વધારે પોલકી પર વધારે ફોકસ કરે છે. ગોલ્ડમાં અમે યુઝ્યુઅલી નોર્મલ જ્વેલરીને વધારે કરતાં અમે હેરિટેજ જ્વેલરી પર વધારે ફોકસ કરીએ છીએ, કેમ કે એ વસ્તુ આજના ટાઈમમાં એક હેરિટેજ લુક આપે છે. તો અમે વધારે પડતો અમારો ફોકસ એ હેરિટેજ ડાયમંડ એન્ડ પોલકી જ્વેલરીમાં વધારે છે.
તો આ એક્ઝિબિશનમાં જે ખરીદી કરશે, જે બી વુમન્સ કે જે અધર જે બી ખરીદી કરશે, તો તેમાં કઈ વિશેષ ખરી ઓફર કે એવું?
અમે હરેક કસ્ટમરને આ પોતાના ઘરના જેવી રીતે માનીએ છીએ, તો અમારા તરફથી એમને જેટલું હશે એટલું અમે એમને બેસ્ટ કરી આપીશું અને અમે એમને પરિવાર જ બનાવીને ચાલવા માંગીએ છીએ. તો એમને એવું જ વિચારવાનું છે કે અમારું ઘર છે અને અમારા ઘરમાં એમને ખાલી ભૂલી જવાનું છે, એ અમારા ઉપર છોડી દેવાનું છે.
હવે આપણે ચીફ ગેસ્ટ સાથે વાત કરી લેશું કે તેઓનું આ એક્ઝિબિશન વિશે શું કહેવું છે. શું કહેશો?
વીવી જ્વેલર્સમાંથી આજે અમદાવાદથી આવી છે પૂરી ટીમ અને એમનું કલેક્શન ખૂબ જ સરસ છે. જેમ કે એમાં વિવિધ પ્રકારના અલગ અલગ પોલકી છે, રિયલ ડાયમંડ છે, હેરિટેજ છે, આ બધા જ અલગ અલગ કલેક્શન આપણે જોઈ શકીએ છીએ. આપ થોડી વારમાં જ જોઈ શકશો કે ખૂબ સરસ કલેક્શન આવ્યું છે ગાંધીધામમાં. તો આપણે સૌ આવો અને આ સરસ મજાના જ્વેલર્સના અને બધા અલગ અલગ ડિઝાઇનને આપણે માણીએ.
જેમ તમે જોઈ રહ્યા છો, બ્યુટીફુલ ડિઝાઇન્સ છે for the bridal collection, polki, moissanite, emerald અને સ્પેશિયલી ટાન્ઝાનાઇટ નેચરલ સ્ટોનમાં જે ડિઝાઇન્સ છે, that's really amazing. So this Swarna Ragini exhibition is super hit collection, so please visit the collection and enjoy shopping.
Ma'am, आपने भी ये कलेक्शन देखा तो आपका क्या कहना है?
मुझे कलेक्शन बहुत ही अच्छा लगा, बहुत यूनिक और लेटेस्ट कलेक्शन है। वेडिंग सीजन आने वाला है तो अभी के लिए ये कलेक्शन तो सबसे ज़्यादा यूनिक है। तो जितने भी गांधीधाम वाले हैं, जिनको नए कलेक्शन और नई चीज़ों का शौक है, वो प्लीज़ यहाँ विजिट कीजिए। Thank you.
હું બોલેગી.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે ગાંધીધામ મધ્યે આજથી સ્વર્ણ રાગીની એક્ઝિબિશન સ્ટાર્ટ થઈ ગયું છે અને હું પણ આપ લોકોને અપીલ કરીશ કે એક વખત મુલાકાત અવશ્ય લો.